પંચાયત રાજમાં ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેવા અને ગેરરીતિની જાણ લોકો સરકારે કરે તે માટે જાહેર અપીલ કરવામાં આવી છે. આ જાહેરાતને લઈને કોંગ્રેસે સરકારે જ ઘેરવાનો પ્રયાસ કર્યો છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ગુજરાતમાં ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર નથી, પણ ભ્રષ્ટાચારમાં જ આખી સરકાર છે. જ્યારે સરકારે વિચારણા કરીને લોકો સામે અપીલ કરવાની ફરજ પડે ત્યારે એ જ સવાલ ઊભા કરે છે કે મંત્રીઓ અને તેમના પુત્રો પોતે જ ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે. તેમણે ઉમેર્યું કે સરકારે એક મંત્રીને તો ઘરે મોકલી દીધા, પરંતુ તેમની દબાયેલ ફાઈલો આજે પણ યથાવત સ્થિતિમાં છે. હવે સરકાર લોકોને અપીલ કરે છે કે ભ્રષ્ટાચારની જાણ કરો, પરંતુ શું અત્યાર સુધી જે ભ્રષ્ટાચાર ચાલ્યો તેની માહિતી જાહેર કરશે? ભાજપના કારભારની સ્થિતિ એ છે કે ભ્રષ્ટાચાર જ તેનું માળખું છે.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીમાં ભ્રષ્ટાચારને બદલે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે ભૂપેન્દ્ર પટેલની સરકાર, ભાજપની સરકાર. અને એના કારણે આજે એક નવું ગતકડું લાવ્યા કે પંચાયતની ફરિયાદો તમે સીધી કરી શકશો. એનો મતલબ કે આ નિયમ લાવવાનો અર્થ જ એ થયો કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો છે. ત્યારે ગ્રામ્ય વિકાસની ગ્રાન્ટો હોય, કરોડો રૂપિયાનું બજેટ હોય ગ્રામ વિકાસનું, બારોબાર ચાવ કરી જવાનું. મનરેગાનો ભ્રષ્ટાચાર હમણાં પંચાયત મંત્રીના પુત્રો પકડાણા, બહુ વિવાદ થયો, લાંબો ચાલ્યો, મંત્રીને તો પડતા મૂક્યા પણ એની ફાઇલો અભેરાએ કબાટમાં મુકાઈ ગઈ. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વ્યાપેલા બેફામ ભ્રષ્ટાચારના કારણે ગામડાના લોકો વ્યાપક પ્રમાણમાં પરેશાની ભોગવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારની અંદર પંચાયતી રાજના નાણાં પંચના મળતા નાણાં હોય તો એમાં પણ કટકી, પંચાયતના માધ્યમથી ગ્રામસભાના માધ્યમથી વિકાસના કામ હોય એમાંય કૌભાંડ, ગામમાં આવેલી જુદી જુદી પ્રકારની ખનીજોનું વેચાણ હોય એની લૂંટ હોય એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર, અને ગામના નાના નાના સુવિધાના કામ હોય એમાં પણ મોટા પાયે કાંડ અને કૌભાંડ એ ભાજપે શિષ્ટાચાર બનાવ્યો છે. ત્યારે આજે જે જાહેરનામું લાવ્યા છે એ જ દેખાય છે કે સરકારને સ્પષ્ટપણે ખબર છે કે ભ્રષ્ટાચારમાં સરકારમાં ગળાડૂબ ચાલી રહ્યો છે અને એના કારણે નકલી કચેરીનું કામ હોય કે પછી બારોબાર નાણાં વિકાસના નાણાંને ચાવ કરી જવાનું હોય કે મનરેગાનો ભ્રષ્ટાચાર હોય, તમામમાં જે રીતના એક પછી એક કાંડને કૌભાંડ આવ્યા છે અને એના નાણાં કમલમમાં એક અલગથી જમા થાય, મને એમ લાગે છે કે આ ગુજરાત માટે ચિંતાનો વિષય. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકારમાં થોડી પણ શરમ હોય તો સરકાર પોતે પહેલાં એ કરે કે આખા ગ્રામ પંચાયતના જે પંચાયતી રાજના માળખાને તોડી નાખવાનું પાપ કોણે કર્યું છે એ ભાજપા સ્વીકારે.